હા, એક સમયમાં ફોન નહોતા ત્યારે ટપાલ જાતી. એ જમાનામાં પતિ પત્નીને ઝઘડા થયા હોય, બાયતા હોય તો વાંધો ન આવતો. શું કામ કે અહીં કોઈ એના સાસરીએ માર્યું હોય તો એ બાઈ કોઈક ભણેલ માણસને ગોતે ને 15 પૈસાનું પોસ્ટકાર્ડ લખે ને એ પોસ્ટકાર્ડ 15 દિવસે પૂગે ને ઓલા ત્યાંથી પોસ્ટકાર્ડ મળ્યા પછી અહીંયા અઠવાડિયે આવે ત્યાં તો અહીં બધું ટાઠું થઈ ગયું હોય. હવે આ મોબાઈલ આવ્યા, બાયતા ભેગા તરત એની માને ફોન કરે, હા અહીંયા આમ થયું, ત્યાં તો એ વાવાઝોડું આવે આમથી. હા, આ ફાયદો એટલો ગેરફાયદો છે આમાં. હા, ફોન નહોતા ત્યારે આવું નહોતું. આ ફોન એમાં વોટ્સએપના ફાયદા ગેરફાયદા બે છે ને. એક ભાઈનો બાબો ખોવાઈ ગયો, ગુમ થઈ ગયો, મોબાઈલ ઉપર વોટ્સએપમાં ફોટો વાયરસ કર્યો કે આ બાબો ગુમ થયેલ છે, કોઈને મળે તો આ નંબર ઉપર કોન્ટેક કરવા વિનંતી. તો 1.5 કલાકમાં એ બાબો મળી ગયો. આ વોટ્સએપનો સીધો ફાયદો. હવે ગેરફાયદો એ થયો કે હવે એ છોકરો બજારમાં નીકળે છે, કોઈ જોઈ જાય છે, તરત ઉપાડીને ઘેરે મૂકી જાય. મળી ગયો, મળી ગયો, કીધું 15 દિવસ થયા મળી ગયો છે, હવે એને સ્કૂલે જવા દ્યો. હા, એક સમયમાં ફોન નહોતા.